નેશનલ હાઈવેને અડીને ગ્રાવલમાંથી રેતી બનાવતા ગેરકાયદેસર રીતે ધમધમતા પ્લાન્ટો અંગે જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર આપીને કાયદેસરના પગલાં ભરવાની માંગ કરવામાં આવી હતી.
તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ. આજરોજ અમે કલેક્ટર શ્રી તાપીને અને એમના માધ્યમથી ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક આવેદનપત્ર આપ્યું છે કે જે તાપી જિલ્લાના વ્યારા અને સોનગઢ તાલુકામાં જે ગ્રાવલમાંથી રેતી બનાવવાના ગેરકાયદેસર પ્લાન્ટો ધમધમી રહ્યા છે, એ પ્લાન્ટોની તપાસ કરવા માટે અને પ્લાન્ટોને બંધ કરવા માટે. ખાસ આ પ્લાન્ટથી જેમાં રેતીનો ગ્રાવલમાંથી રેતી બનાવવામાં આવે છે તેનું જે ગંદુ પાણી છે એ જે ખેડૂતોની જમીનમાં જાય છે, તેનાથી પ્રદૂષણ થાય છે. ખાસ કરીને જે સરકારી જમીનો છે એમાં ગેરકાયદેસર રીતે દબાણ કરીને એમાં આ કાર ચાલુ કરવામાં આવે છે. બીજું જે એમાંથી જે વાહનો ગ્રાવલ લઈને આવે છે કે રેતી લઈને જાય છે, ઓવરલોડ થઈને ત્યાં રોયલ્ટીની પુષ્કળ પ્રમાણમાં મોટા પ્રમાણમાં ચોરી થઈ રહી છે. સાથે સાથે જે વાહનોને લીધે ગ્રામ સડક યોજના હેઠળ જે ગામડાના માર્ગો છે એ તમામ માર્ગો તદ્દન બિસ્માર હાલતમાં થઈ ગયા છે અને પર્યાવરણને ખૂબ મોટું નુકસાન થઈ રહ્યું છે. અમુક જગ્યાએ જ્યાં સરકારી પ્લાન્ટેશન કરવામાં આવ્યું છે તો ત્યાં કેમિકલયુક્ત ગંદુ પાણી છોડવામાં આવે છે, ખેડૂતોને ખેતરમાં ગંદુ પાણી છોડવામાં આવે છે, તેને ખેતીને પણ ખૂબ નુકસાન થઈ રહ્યું છે. સાથે સાથે આ પ્લાન્ટોમાંથી ઉડતી જે ધૂળ અને રજકરણો છે એનાથી આજુબાજુનો વિસ્તાર ખૂબ પ્રદૂષિત થઈ રહ્યો છે. તો દિન સાતમાં જો કલેક્ટરશ્રી કોઈપણ જાતના પગલાં આ પ્લાન્ટો વિરુદ્ધ નહીં ભરે તો ત્યાંના ખેડૂતો અને ગ્રામજનોને સાથે રાખીને તાપી જિલ્લા કોંગ્રેસ સમિતિ ત્યાં જનતા રેડ કરશે અને એની સંપૂર્ણ જવાબદારી સરકારી અધિકારીઓ અને સરકારી હોદ્દેદારોની રહેશે.